સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સિંધી સમાજ ભાવનગર અને વિશ્વ સિન્ધી સેવા સંગમ દ્વારા UPSC GPSC seminar. સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સમસ્ત સિંધી સમાજ ભાવનગર અને વિશ્વ સિન્ધી સેવા સંગમ દ્વારા સિવિલ સર્વિસીસ માટે સેમિનાર યોજવામાં આવ્યું. ધોરણ નવથી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીમાં ભણતા વિદ્યાર્થીઓ માટે આગળ I R S, I P S, I A S, U P S C, G P S C જેવી સિવિલ સર્વિસ પરીક્ષાની તૈયારીઓ કેવી રીતે કરવી અને વિદ્યાર્થીઓ માટે સરકારી લાભોની માહિતી માટેનું માર્ગદર્શન અને મોટિવેશનલ સેમિનાર સ્વામી લીલાશાહ ભવન, સિંધુનગર ખાતે આયોજન કરેલ, જેમાં પાંચસો ત્રીસ સમાજના વિદ્યાર્થીઓએ ભાવનગર બીએમસી કમિશનર શ્રી એન વી ઉપાધ્યાય, ગોવિંદ મેલવાની અને નિમેશ ઠક્કર જેવા સ્પીકરના જ્ઞાનનો લાભ લીધો, જેમાં સંસ્થાના પ્રમુખ મયુરભાઈ પ્રીતવાણી અને તેમની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી ઉપાડી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. VARDHMAN NEWS, પ્રવીણ અરજાણી, ભાવનગર.
વચ્ચે લાઈન કરી અને ત્રીજાએ પોતાના વિચારને ગગનમાં વિહરતો મૂકી દીધો. Sky is the limit. એટલે ખાસ વસ્તુ આની અંદરથી એ સમજવાની છે કે સફળતા મેળવવા માટે તમારે બીજા કરતા કંઈક અલગ વિચારવું પડશે. Think different. બાકી તમારા જેવું, મારા જેવું તો બધા વિચારશે. નોર્મલ વિચારધારાથી ક્યાંય પહોંચી શકાશે નહીં. આ પહેલી વસ્તુ છે. મુદ્દા નંબર બે, અગર તમે સક્સેસ મેળવી, જે આપ સૌ ભવિષ્યની અંદર સક્સેસ મેળવવાના જ છો પૂરા કોન્ફિડન્સ સાથે, જો આ રીતે આગળ વધીએ તો પણ, અગર જો તમે સક્સેસ મેળવી છે ત્યારે આવા સંજોગોની અંદર બીજી વસ્તુ છે કે એ સક્સેસ સક્સેસને બચાવવી. સફળતા તો કદાચ બહુ ભયંકર મહેનત કરશો તો મળી પણ જશે, યુપીએસસી કે
વીડિયો લઈને શૂટ કરી.
ઓકે, રેડી, તમારા નામથી.
જય ઝૂલેલાલ. મારું નામ મયુર કેશવલાલ પ્રીતવાની, સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સિંધી ભાવનગર પ્રેસિડેન્ટ. આજરોજ સમસ્ત સિંધી સમાજ દ્વારા, જેમાં સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ અને વિશ્વ સિન્ધી સેવા સંગમ દ્વારા યુપીએસસી, જીપીએસસી સરકારી યોજનાઓ અને સરકારી એક્ઝામોની તૈયારી કરવા બાબતનો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં કમિશનર શ્રી એન વી ઉપાધ્યાય સાહેબ, અમારા મેલવાણી સાહેબ, ઉદય એકેડેમીના ગુજરાત પ્રેસિડેન્ટ નિમેશભાઈ ઠક્કર સિવાય અમારી અ, સંસ્થાના બે ત્રણ અ, લોકોએ મોટિવેશનલ સ્પીચ સાથે એમને માર્ગદર્શન આપ્યું અને ભવિષ્યમાં એના અમે લોકો ક્લાસીસ પણ ફ્રી ઓફ કોસ્ટ ચાલુ કરવાના છીએ. સાથે સાથે સાયબર ફ્રોડ ઉપર, સરકારી યોજના ઉપર આવનારા સમયમાં સેમિનારો આવી રહ્યા છે. આ તમામ કાર્યક્રમમાં ચારસો ઉપરના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, જેમાં આજે અમને જે જે લોકો સંસ્થાએ સહ- સહયોગ કર્યો, જેમાં શ્રી અ, દિલીપભાઈ, પ્રમુખ શ્રી દિલીપભાઈ જોબનપુત્રા, જે આ સંસ્થા જ્યાં અમે લોકો કાર્યક્રમ કર્યો છે, સ્વામી લીલાશાહ ભવન ગાળીવાણા ટ્રસ્ટના અમારા પ્રમુખ, સાથે અમરલાલ મંડપ, સાથે સાથે તમામ સંસ્થાઓએ અમને સહયોગ કરી અને અમારી ટીમના તમામ મેમ્બરોએ આ કાર્યને સફળ બનાવેલ, જે બદલ હું તો બધાનો આભાર માનું છું. ભવિષ્યમાં આ લોકો ક્યાંક ને ક્યાંક આઈએએસ, આઈપીએસ બને એવી શુભેચ્છા સાથે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરું છું. ભારત માતા કી જય, જય ઝૂલેલાલ.